તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત ને એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે Vlog આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈને ચાલુ કરીએ, કેમ કે આપણે જવાનું છે બહાર, એક મિત્રને મળવા જવાનું છે સુરતમાં. કેસે હો આપ મમ્મીજી?
ઠીક નથી, જાવ ને બહાર એટલે મારે બધું ખાવાનું બનાવવું પડશે ને.
અચ્છા, મને તો જા તારી યાદ આવી એક દિવસ ખાલી. આજે સાંજે તો પાછી આવતી રહી, પણ એકચ્યુઅલીમાં મમ્મીને એવું હોય કે દીકરી જાય એટલે કામ બધું માથે આવી જાય, એટલે ખાવાનું બનાવવું જોઈએ.
ખાવાનું તો બનાવવું જ પડે ને. તને તું તને ખાઈ લે, પણ અમે પાછું શું કરીએ? ઉપવાસ ના કરી.
હા, અમે તો ખાવું પીઝા ને બર્ગર.
આ શ્રાવણ મહિનાનો સોમવાર હે, ઉપવાસ કરી નાખી ચાલે એમ ભોળાના તો ઉપવાસ
હા, ઈ હાલે હાલે હાલે. જો દશામાં આવે ગયા એટલે હવે ઘર ખાલી ખાલી થઈ ગયું ને મમ્મી?
ખાલી ખાલી બે દિવસે કઈ ગમતું જ નથી, તો ઘરમાં કઈ હે જ નહીં એવું જ લાગે.
હમ કઈ વાંધો નહીં, મજા આવતી હતી નહીં?
મજા આવતી
સારું હાલો, તો બીજું હું આપણે હે ને એક બીજી ચેનલનો મસ્તનો વિડીયો શૂટ કરવા જઈએ, મજા આવી જશે કા?
આરતી કરવાની અને મસ્તીનો જ બનાવવાનું હે, ઓલ the best.
ઓલ the best કહી દે.
અને મસ્તીને બનાવ હે નહીં બન્યો ને તો હું પાછી વિદ્યામાં બોલવાની હે.
પાછી કેમ બોલવાનું ના પપ્પા હે ને, હું તો કઈ નહીં તૈયાર થઈ રેડી થઈ ગયા, પણ પપ્પાનું નથી ખૂટતું. જો ઘડિયાળ પહેરે ને ઓલું પહેરે ને વાળ હરજી હરખા કરે.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ,
આ સાઈડ આમ ફરે, લાઈટ માથે આવે એટલે. મહાદેવ હર.
મહાદેવ હર.
વાહ, સારું હાલો, બીજું હું સ્પ્રે બ્રે છાંટી લઈને પછી નીકળીએ.
કેમ લાગે?
પપ્પા મૂકી જાય છે અમને. કઈ સાઈડ હે પપ્પા?
ક્યાં હું?
રંગોલી ચોકડીથી ને આગળ કા એવું કંઈક છે એડ્રેસ, ત્યાં જવાનું છે. હાલો તો જો હવે આપણે ડાયરેક્ટ ગાડીમાંથી રિક્ષામાં આવી ગયા છે, કેમ કે અહીંયા કાકા અહીંયા અડધે સુધી આપણે મોજ મૂકી ગયા હતા અને અત્યારે જેના ઘરે જવાનું ને એની પાસે એક્ટિવા નથી, એ બહાર ગયા એટલે રિક્ષો કરીને હું જાઉં છું. ને કાકા ભેરી એવી હતી એટલે કે મેં સીન રસ્તામાં નથી, પપ્પા મૂકવાના આવ્યા હતા, આવતા હતા, પણ કાકા બાજુ આવતા હતા ને તેના ભેરી હું ફોર વ્હીલમાં આવી ગઈ. અને હવે જઈ હે, દાદાને જોયું નથી, મેં જોયું નથી. હવે જ્યાં પહોંચી ત્યાં કા દાદા, હવે જ્યાં પહોંચીએ ત્યાં લોકેશન હવે નાખી દે ને એટલે અમે પહોંચી જાઉં. તો જો આપણે આવી ગયા આપણા ફ્રેન્ડના ઘરે અને માસી આપણે ઘણા દિવસ અહીંયા જ્યારથી રહે ને ત્યારથી અહીંયા સંબંધ સારો જ છે, પણ અત્યારે અમે રીલ્સ બનાવી એકચ્યુઅલીમાં, અને રીલ્સમાં જો
ઊભો રહી જા.
પંખો ઊભો નથી રહેતો. હાય, કેસે હો આપ?
कैसे हो आप सब? હેલો Friends, कैसे हो आप सब?
હમ બઢિયા બઢિયા બોલ દેનો, એકદમ બઢિયા. અત્યારે અમારે ને જાવું હે ફરવા, કઈ જગ્યાએ જાય હવે મને તો અહીંયા આપણે Surat તો બધા રહ્યા નથી એટલે એક એરિયાનું કંઈ નોલેજ છે નહીં, એટલે ફ્રેન્ડને આપણે લઈ લીધા હે ભેરા અને રખડવા ક્યાંક જાશું. આજે ખાલી ગર્લ્સની કિટ્ટી પાર્ટી થશે. રેડી?
Ready ready. તમ તારે મેં સુરતમાં બધું જોયેલું છે એટલે હું તને બધે ફરવા લઈ જઈશ, તું ટેન્શન ન લેતી.
હમ
એક એક ખૂણે તને હું ફેરવીશ આજે. અને બે દિવસ જવું પડે ને તોય વાંધો નહીં, બાકી જિંદગી ન ઘટવી જોઈએ. ઘટવો જોઈએ તો ટાઈમ.
આવો મિત્ર હોવો જોઈએ ભેરો. કંઈ વાંધો નહીં. હાલો તો અત્યારે અમે ખાલી રીલ્સ એક ઉતારી લઈએ અને પછી નીકળી જઈએ બહાર. ને આજે ઘણા Friends બીજાઓને પણ મળવાનું છે ને તમને બધાને પણ મળાવી સુરતના ક્રિએટરોને. આ એ ક્રિએટર જ છે પણ અત્યારે ચમ અને ચમકાવાના છે ને.
હા હા, તમારો સાથ અને સહકાર હશે. મારી આઈડી ઇન્સ્ટાગ્રામની આમાં મેન્શન કરી દેજે, અને જો તમારો સાથ સહકાર હશે તો હું શીતલબેનની જેમ ક્રિએટર બની જઈશ અને તમને બધાને આવી જ રીતે હું કોમેડી વિડીયો આપીશ, જેથી તમને મજા આવે, મારા ફોલોવર્સ વધે. Thank you.
હમ એને બહુ મસ્ત એક્ટિંગ. ફોન આવી ગયો. તો જો આપણે ક્યાંક અજીબો પ્રકારની જગ્યાએ પહોંચી ગયા છે. એને કંઈક કામ હતું, અહીં સગા રીએ છે તો ત્યાં એક સપેતરું પહોંચાડવાનું હતું તો અહીંયા ગયા છે ને આપણે અહીંયા ગાડી રાખી દીધી છે. થોડીક વાર વાઇટ જોઈએ અને હમણાં આવી જાય પછી નીકળીએ. એક જગ્યાએ ફ્રેન્ડ છે ને એક ત્યાં જવાનું હોય, એની પાર્લર છે, લગભગ એનું પાર્લર છે, ત્યાં જવાનું છે. મેડમ જે આપણે લેવા છે એ આર મોલમાં. અહીંયા એકચ્યુઅલીમાં અમારે આવવાના છે સાંજે, પણ અત્યારે હે ને ખાલી આટો મારતા જઈએ અને જવાનું જે આગળ છે ને આપણે,
હા, આપણે આગળ જવાનું.
તો કન્ટિન્યુ. તો જો આવી ગયા હે આપણે અજીબો ગરીબ પ્રકારની જગ્યામાં, જે આપણે કોઈ દિવસ જોઈ ના હોય, તમે નહીં જોઈ, મેં નહીં જોઈ, અમુક લોકો એકચ્યુઅલીમાં જોઈએ છે, પણ તમને એક મોટા સુરતના સેલિબ્રિટીને મળાવું ગાઈસ.
ના ના, હું મોટી નથી સેલિબ્રિટી, હજી સ્ટાર્ટિંગ કર્યું છે અમે.
તો કોણ છો તમે? તો કોણ છો તમે?
હજી તો નોર્મલી સ્ટાર્ટિંગ કર્યું છે, મોટી સેલિબ્રિટી બનવાની વાર છે.
ઠીક ઠીક. હમ તો કેમ છો બાકી?
મજામાં.
વાહ.
ફર્સ્ટ ટાઈમ મળ્યા પણ એવું લાગતું નથી કે આપણે લોકો ફર્સ્ટ ટાઈમ મળ્યા છે, એમ લાગે કે આપણે બહુ પહેલાના ફ્રેન્ડ હોય ને એમ. બાકી અમુક લોકો ખબર ફર્સ્ટ ટાઈમ મળે તો બહુ નર્વસ હોય, કઈ બોલે નહીં, ચૂપચાપ ઓલો મૂંગો બેઠો રહે, ઓલી મૂંગી બેઠી રહે.
હા હા. હમ
આપણે તો કેટલું બધું આમ મતલબ બહુ જૂના ફ્રેન્ડ હોય ને એ ફિલિંગ.
હમ અમે ખાલી મેસેજમાં વાત કરેલી ને એકવાર જ ખાલી ફોનમાં વાત કરી હતી, બાકી અત્યારે રૂબરૂ મળી હે એક વાર નહીં. અને નાસ્તો કરીએ, કેમ કે આ બધા સોમવારે સોમવાર વાળા બધા ભેરા થઈ ગયા યાર. એકચ્યુઅલીમાં હે ને શું કેવું મારા એના લીધે તો હું એ નથી ખાઈ શકતી, એવું થયું હે. કઈ વાંધો ના નથી નહીં.
સોમવાર નથી રહી તું? સોમવાર નથી રહી? વાહ,
મેં એને પૂછ્યું તું નાસ્તિક છો, તું સોમવાર નથી રહી?
કૃષ્ણ ભક્ત છે કદાચ, એટલે
હા
હા,
સોમવાર નહીં રહેતી હોય. ખાલી કૃષ્ણ ભગવાનનું જ બધું જે આવતું હશે એ બધું કૃષ્ણ ભગવાનનું.
ના ના, બધા ભગવાન આપણા માટે સરખા હે, પણ હમણાં દશામાનું વ્રત રહેતી તમને બધાને ખબર હે, એટલે મમ્મીએ કીધું તું કે આજ ખેરે રહેવા દે, પાંચ કે પરવા.
હા,
કઈ વાંધો નહીં, થોડોક નાસ્તો કરી લઈએ અને પછી અમે એન્જોય કરીએ.
થોડોક નાસ્તો છે, બસો ચાલીસ ની વેફર છે કેફેમાં. અમે જો બહાર લેવા જઈએ તો બસો ચાલીસ માં બે ત્રણ કોથળી આવે ને અમારું આખું ફેમિલી જમી લે એટલું બધું આવે.
અઠવાડિયે એક આપણે અઠવાડિયે ત્રણે ને અઠવાડિયું ચાલે.
આખો શ્રાવણ મહિનો વયો જાય એટલે વેફરમાં.
શ્રાવણ મહિનો આખો વયો જાય એટલી વેફર આવે.
હા, એટલી વેફર બસો ચાલીસની ગઈ છે. કઈ વાંધો નહીં, બીજું હું પણ મહેમાન ગતિ આપણે કરવી પડે.
મહેમાન તો હું કેવા યાર.
મહેમાન મહેમાન ગતિ તો કઈ નહીં, આમ મતલબ ફેમિલી જેવું જ થઈ ગયું ને. ધીરે ધીરે હજી અમે મળશું, બહુ સારા તમને Vlog જોવા મળશે, વિડીયોઝ.
હમ એકદમ વધારે સારો બોન્ડ બનશે.
હા, એકદમ સારો બોન્ડ મળશે અને બહુ બધા તમને સારા સારા વિડીયો પણ અમે આપીશું.
હમ
એટલે જલ્દીથી લાઈક કરો, શેર કરો અને ફોલો કરો, અને અમારી જોડી ફ્રેન્ડશીપની કેવી લાગે કમેન્ટમાં કહેજો.
હમ બાય બાય.
બાય.
સોંગ વાગે છે, કોપીરાઇટ આવી જાય. એના પહેલા થોડીક વાર નાસ્તો કરીએ ને પછી બહાર જઈએ, પછી ત્યાં કંઈક ક્લિપ લઈશું. જો તો મોલને કહી દઈ બાય બાય, તાતા, મળશું પાછા કમિંગ સૂન.
બાય બાય, ટાટા. પાછા જલ્દી, બહુ જલ્દી મળીશું.
વાહ, બાકી સ્કૂટી એમ છે, અમે તો રામપિયારી લઈને આવ્યા યાર. કઈ વાંધો નહીં, હાલો તો હવે જઈએ આના ઘરે. બહુ સમય થઈ ગયો, બહુ મજા આવી ખરેખર, ઘણી વાર મળ્યા. હવે પાછા અમે જલ્દી મળશું ને જલ્દી અમે ભેરા વિડીયોઝ બનાવીએ.
બ્લોગર હે ને પોતાના વિડીયો લેવા માટે ગમે ત્યાં ચાલુ થઈ ગયા છે.
હે યાર, તમે મોંઘો ફોન ના બતાડો ગરીબ પાસે.
અને ફાઇનલી હવે ઘરે જઈએ છે ને બહુ જલ્દી હવે પાછા.
જલવા હે યાર સુરતના ક્રિએટરોની, બાકી મોજ છે. કઈ બાજુ
તો તમને સુરતમાં કેવું લાગ્યું?
મને એકદમ મજા આવી. અત્યારે લોંગ ડ્રાઈવ રાતે કરીએ, ઘરે જઈએ પણ એક એ હિસાબે એમ. અને એટલી ટ્રાફિકમાં મેં પહેલી વાર સિટી અંદર બાઇક હાંકી છે અને મજા આવે એકદમ. એમ કે ટ્રાફિકના રૂલ્સ મસ્ત હે, ટ્રાફિક નથી ગંભારવાનું.
ત્યારે થોડીક વાર છે અમારે, તો ટ્રાફિક જોઈ શકો છો તમે કેટલું ટ્રાફિક થઈ ગયું છે.
આજ કરે સિગ્નલ ઊભું રાખે બધું.
ચાલો.
તો જો હવે આપણે આવી ગયા હે ડાયરેક્ટ ઘરે અને અહીંયા આપણે એને ડ્રોઈંગ કરી હે. જો આ ખુદ મેં જ દોર્યું અને ખુદ પછી બ્લેક પેનથી ના બ્લેક કલરથી આવું કર્યું.
મમા.
તમે જરાક કહી દો, હજી આંખ વાંખ બધેમાં કલર થશે પછી પરફેક્ટ લાગશે કેવું હોય જરાક કોમેન્ટમાં કહી દેજો ને. यहाँ पे बंसी जी बंसी जी का ड्राइंग हो रहा है क्योंकि बंसी जी का कार्टून मेकिंग कंपटीशन है और मैं उसका ड्राइंग कर रही हूँ. जो आपको ટ્રોફી બનશે તને ટ્રોફી મળે ને તો મને આપવાની.
બરાબર.
રેડી રેડી ને?
રેડી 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 રેડી.
ને તને મૂકી દે હમણાં. અને દેવરાજભાઈ, એ દેવલાભાઈ, ઓ દેવલાભાઈ, તમારા જ ચિત્ર દોરું ભાઈ. હે
આ ખબર નહીં કેવાની ઉતાવળી છે, આ કયું ને મને આ
કઈ નહીં, હાલો થોડુંક આ ને આમાં કલર બલર પૂરી દઈએ પરફેક્ટ રીતે ને પછી બંસીબેન જીતી જાય એના કોમ્પિટિશનમાં પેલો નંબર આપે આવે આવે એવા આપણા આશીર્વાદ.
હજી એક છે.
અને હજી ને કલર કર્યો બતાડો. જો બંસીબેનનું બીજું ડ્રોઈંગ ને આમાં એને ખાલી કલર જ કરવાનો હતો. આ કલર કોને કીધા ખબર હે બધા? મેં. This is final look. Okay.
Okay.